નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો લોકસભા ચૂંટણીનો આજે સાતમો અને અંતિમ તબક્કો છે. આ અંતિમ તબક્કામાં સાત રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. કુલ નવસો ચાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થવાના છે. પીએમ મોદીની વારાણસી બેઠક પર આજે ચૂંટણી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ, પંજાબ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ચંદીગઢના સંસદીય ક્ષેત્રોમાં ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં પંજાબમાંથી ત્રણસો અઠ્યાવીસ, ઉત્તર પ્રદેશથી એકસો ચુમ્માલીસ, બિહારથી એકસો ચોત્રીસ, ઓડિશાથી છાસઠ, ઝારખંડથી બાવન, હિમાચલ પ્રદેશથી સાડત્રીસ અને ચંદીગઢથી ચાર ઉમેદવારો મેદાનમાં છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, બે કેન્દ્રીય મંત્રી આર કે સિંહ અને અનુરાગ ઠાકુર મેદાનમાં છે. ચાર કલાકારો કંગના રનૌત, રવિ કિશન, પવનસિંહ, કાજલ નિષાદ પણ ચૂંટણી લડી રહ્યા છે. આ સિવાય મમતાના ભત્રીજા અભિષેક બેનર્જી, અફઝલ અંસારી, વિક્રમાદિત્ય સિંહ પણ પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. તો લાલુ પ્રસાદ યાદવ આપ જોઈ રહ્યા છો, જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તેમના દીકરી મીસા ભારતી પણ ચૂંટણી મેદાનમાં છે. લોકસભા ચૂંટણીના છેલ્લા અને સાતમા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે. આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ સત્તાવન બેઠકો પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. હાલના દ્રશ્યો લાલુ પ્રસાદ યાદવ જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે, તેઓ મત આપશે. તેમની દીકરી મીસા ભારતી પણ ચૂંટણી મેદાનમાં છે. તો છેલ્લા તબક્કામાં ઉત્તર પ્રદેશ અને પંજાબના તેર તેર લોકસભા બેઠકો, બિહારમાં આઠ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, જ્યારે કે પશ્ચિમ બંગાળમાં નવ બેઠકો, ઓડિશામાં છ બેઠકો, હિમાચલ પ્રદેશમાં ચાર બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. ઝારખંડમાં ત્રણ બેઠકો અને ચંદીગઢની બેઠકમાં પણ મતદાન થઈ રહ્યું છે. રાજકીય પક્ષોએ સાતમા તબક્કાની ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે. તો આજે સાતમા તબક્કામાં સત્તાવન બેઠકો પર મતદાન પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે. અંતિમ તબક્કાની ચૂંટણીમાં નવસો ચાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થવાના છે. બિહારની સાત, હિમાચલ પ્રદેશની ચાર, ઝારખંડની ત્રણ, પંજાબની તેર બેઠકો પર મતદાન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. યુપીની તેર, પશ્ચિમ બંગાળની નવ, ઓડિશાની છ, ચંદીગઢની એક બેઠક પર મતદાન, જ્યારે કે બિહારમાં સાત બેઠકો પર મતદાન પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. તો આ પહેલા છ તબક્કામાં ચારસો બ્યાસી બેઠકો પર મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે.
ચૂંટણી પંચ અનુસાર પહેલા તબક્કામાં છાસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું હતું, જ્યારે કે બીજા તબક્કામાં છાસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું હતું. ત્રીજા તબક્કામાં પાસઠ પોઈન્ટ અડસઠ ટકા મતદાન થયું હતું. ચોથા તબક્કામાં સૌથી વધુ ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદાન થયું હતું, જ્યારે કે પાંચમા તબક્કામાં બાસઠ પોઈન્ટ વીસ ટકા અને છઠ્ઠા તબક્કામાં ત્રેસઠ પોઈન્ટ છત્રીસ ટકા મતદાન થયું હતું. તો લોકસભાની ચૂંટણીના સાતમા તબક્કામાં સૌથી વધારે ઉત્તર પ્રદેશની તેર બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. હાલના દ્રશ્યો લાલુ પ્રસાદ યાદવ જેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. તેમના દીકરી મીસા ભારતી પણ ચૂંટણી મેદાનમાં છે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કંગના રનૌત, અનુરાગ ઠાકુર પણ ચૂંટણી મેદાનમાં છે. મીસા ભારતી રાષ્ટ્રીય જનતા દળે બિહારના પાટલીપુત્ર લોકસભા બેઠક પરથી લાલુ યાદવના મોટી દીકરી મીસા ભારતીને ટિકિટ આપી છે. તો ભાજપે રામકૃપાલ યાદવને ટિકિટ આપી છે. રામકૃપાલ યાદવ બે હજાર ચૌદથી લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં સામેલ થયા હતા. તેમણે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં મીસા ભારતીને હરાવ્યા હતા. તો આ વખતે રામકૃપાલ યાદવ જીતની હેટ્રિક કરાવવાની ઈચ્છા ધરાવે છે. તો લાલુ પ્રસાદ યાદવ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચ્યા છે. તેમના દીકરી મીસા ભારતી પણ ચૂંટણી લડી રહ્યા છે. પાટલીપુત્ર લોકસભા બેઠકથી રાષ્ટ્રીય જનતા દળે તેમને ટિકિટ આપી છે. લાલુ પ્રસાદ યાદવના મોટા દીકરી છે મીસા ભારતી, જેઓ પણ ચૂંટણી મેદાનમાં છે. જ્યારે કે આ બેઠક પર ભાજપ તરફથી રામકૃપાલ યાદવને ટિકિટ આપવામાં આવી છે. મીસા ભારતી ત્રણ વખત તેમની સામે હારી ચૂક્યા છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બે વખત તેમની સામે હાર્યા છે. તો આ વખતે રામકૃપાલ યાદવ જીતની હેટ્રિક લગાવવાની ઈચ્છા ધરાવે છે. તો લાલુ પ્રસાદ સાથે તેમના પત્ની રાબડી દેવી પણ વોટ આપવા માટે પહોંચ્યા છે. લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા તેમણે અપીલ કરી છે. પટના સાહેબ બૂથ પરથી લાલુ પ્રસાદ યાદવે મતદાન કર્યું છે. તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. આ પહેલા રાઘવ ચડ્ઢાએ પણ મતદાન કર્યું હતું. યોગી આદિત્યનાથે પણ મતદાન કર્યું હતું. ત્યારે હાલના દ્રશ્યો લાલુ પ્રસાદ યાદવ તેમની પત્ની રાબડી દેવી સાથે મતદાન કરવા માટે પહોંચ્યા છે અને તેમણે લોકોને અપીલ કરી છે કે વધુમાં વધુ લોકો વોટ આપવા માટે ઘરોની બહાર નીકળે. તો અભિષેક બેનર્જી, અમૃતપાલસિંહ, ચરણજીતસિંહ ચન્ની પણ ચૂંટણી મેદાનમાં છે. આ દિગ્ગજો છે જેમના ભાવિ આજે ઈવીએમમાં કેદ થવાના છે. લોકસભાની સાતમા તબક્કાની ચૂંટણી ચાલી રહી છે, મતદાન થઈ રહ્યું છે. કુલ સત્તાવન બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. સાતમા તબક્કાના મતદાન સાથે કુલ પાંચસો ને તેતાલીસ બેઠકો પર મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે અને ચોથી જૂને રિઝલ્ટ આવવાનું છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો આરંભ થયો છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલવાનો છે.